હાલો મિત્રો, નમસ્કાર. હવે આ ચોમાસાના ઘડિયાળા ગણાઈ રહ્યા છે અને વરસાદ આવતો નથી. કપાસિયા સોંપી દીધા. અંબાલાલ દાદા કાયમ આગાશી ઉપર આગાશીઓ આપ્યા કરે, પણ વરસાદ અહીંયા આવતો નથી. જ્યાં પડી જાય ત્યાં પડી જાય અને વાવણી થઈ ગઈ ના થઈ ગઈ. જે અમારા ગોપનાથ ખૂણામાં અમારા મેથળા બાજુને હજી વરસાદ સાટણા કરે પણ પૂરો આવતો નથી. તો મિત્રો, બકાલાના ભાવે ફાટીને ધુવાડે ગયા. ચાલીસનો પાંચસો ગુવાર લાવ્યો અને આ અમારે ભાઈ પાંચસો ગુવારે ન થાય, આ કિલો ગુવાર અમારે લેવો પડે એટલે એંસી રૂપિયાનો છો જવો અને ખૂટી નાખ્યો. આજ હવે હજી આ ગુવાર છે પણ આ ગુવાર આ રાંધીને ત્યાં ગળી જાય આ એટલે થાય નહીં. અમે પાંચ સાત જણા છે ઘરમાં અને બા ને બાપુજી વાડીએ રે, એને પણ ભાત દેવા જવું પડે. તે હવે કાયમને માટે બકાલું બહુ મોંઘું થતું જાય ને કાયમ એ જ વિચાર કરવાનો રહે કે શેનું આપણે શાક બનાવીશું. હવે કાંઈ ભાવતું નથી. દૂધી લાવી તોય ભાવે નહીં, ઘીહોળા લાવી તોય ભાવે નહીં, ગલકા લાવી તો મળા નીકળે, કાંઈ ગમે નહીં એવું શાક થાય. ધોળું ફક જેવું ને બટેટા કાયમ કેટલા ખાવાય, એનાય પણ ભાવ વધી ગયા, ડુંગળીનાય ભાવ વધી ગયા. તો આજે બનાવીશું મિત્રો ગુવાર ઢોકળાનું શાક. તો આ ગુવાર છે ને ખૂટી નાખ્યા આપણે અને હવે ઢોકળા છે ને એ બાજરા અને ચણાના લોટના બનાવવાના થશે. આપણે એનો પહેલાં લોટ બાંધવો પડશે અને પછી આપણે આ ગુવારને ઢોકળા બંને આપણે બાફા મૂકી દેવું અને એની અંદર હવે બધું નાખીને પછી ચૂલા ઉપર મૂકશું. તો મિત્રો, આ અમારો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોજો. આ ગુવાર ઢોકળાનું શાક કોણે કોણે ખાધું ને કોણે કોણે બનાવ્યું એ પણ તમે વિડીયોની અંદર કોમેન્ટ કરજો અને કોને વધારે આ પ્રિય છે ગુવાર ઢોકળાનું શાક અને કેવું લાગે છે એ પણ જણાવજો. અને અમને તો બહુ જ મજા આવે છે અને જોઈ રહેજો અમારો વિડીયો. તો હાલો મિત્રો, તો પહેલાં ગુવારને ધોઈ નાખીએ પાણીમાં. હાલો મિત્રો, તો છે ને હવે પહેલાં ગુવારને માલકા હવે જ નાખી અને પછી એને શેડવવા પહેલાં મૂકવા પડશે અને પછી આપણે લોટના ઢોકળા બનાવવાના છે. ગુવાર અડધા સડી જાય પછી એમાં ઢોકળા આપણે નાખી દેવું એટલે ઢોકળા સડી જશે. તો પહેલાં આપણે હવે જ નાખીએ. તો પહેલાં નાખીએ તેલ, હવે નાખીએ થોડુંક મીઠું, હવે નાખીશું વઘાણી, હવે નાખીશું જીરું, હવે નાખીશું ધાણા જીરું, હવે નાખીશું હળદર, હાલો હવે મિત્રો છે ને મરચું નાખી દઈએ આપણે લાલ. હાલો મિત્રો, હવે નાખીએ પીસેલું લસણ. હાલો હવે મિત્રો થોડુંક પાણી નાખી દઈએ. હાલો મિત્રો, ચૂલો હળગી ગયો છે ગેસનો અને હવે તપેલું મૂકી દઈએ એમાં ગુવારને શેડવવા માટે. હાલો મિત્રો, આને છે ને ઘડીક આપણે સીબું ઢાંકી દઈએ. હાલો હવે આને છે ને ઘડીક બફાવા દઈએ અને હવે આપણે ઢોકળા તૈયાર કરવા માટે લોટ બાંધવો પડશે અને ઢોકળા બનાવવા પડશે. હાલો ભાઈ, આ કાથરોટ પડી છે અને હવે આપણે છે ને ઢોકળા બનાવવા માટેની તૈયારી કરવી પડશે. તો આમાં પહેલાં લસણની કળીઓ નાખવી પડે અને શાકમાં જે કાંઈ મસાલો નાખ્યો ને એ બધો નાખવો પડે. ને પછી બે પ્રકાર એટલે કે ચણિયાનો લોટ અને બાજરાનો લોટ બેયને આની અંદર નાખીને હેળભેળ કરી અને પછી એમાં પાણી નાખીને એને કડક રીતે બાંધવો પડશે કે જેથી કરીને આપણે ઢોકળા બનાવ્યા, ઢોકળા તો બધાએ બનાવ્યા જ હશે મુઠિયા ઢોકળા. અને આપણે એવી રીતે મુઠિયા પછી આમ વાળીને લોટના અને પછી આપણે ગુવાર અડધા સડી જાય ત્યારે એની અંદર નાખવાના થશે. તો પહેલાં આપણે લોટ બાંધી તમે જોતા રહેજો. હાલો મિત્રો, તો આપણે લસણની કળિયું પહેલાં નાખીશું. હવે નાખીશું કોથમરી. હાલો મિત્રો, હવે નાખીશું વઘાણી. હવે નાખીશું અજમા. હાલો હવે નાખીશું હળદર અને ધાણા જીરું. હવે નાખીશું આખું જીરું. હવે નાખીશું મીઠું. હવે મિત્રો નાખીશું આમાં મરચું. જુઓ શેને રાતું ચોળ. હાલો મિત્રો, હવે નાખીશું તેલ. હાલો એક ચમચો તેલ નાખ્યું ભાઈ. હાલો મિત્રો, હવે છે ને પહેલાં નાખીશું શેણાનો લોટ. હાલો ગુલાબનો. હાલો મિત્રો, હવે થોડોક બાજરાનો લોટ આમાં સાળીને નાખી દઈએ. હાલો ભાઈ, ગવાર બફાય છે. હાલો ભાઈ, હવે છે ને લોટ બાંધવાની શરૂ થઈ ગયું છે. હવે આ બધું ભેળવી દઈ, મસાલા નાખ્યા એ બે પ્રકારના લોટ, ઘઉં અને ઓલો બાજરો અને શેણાનો બે લોટ આપણે ભેળવીને બાંધીએ છીએ ઢોકળા માટે.
જો મિત્રો, આવી રીતે લોટ બંધાઈ ગયો છે. હવે ઢોકળા બનાવવાના છે આના મુઠિયા, તો હમણાં બનાવવાનું શરૂ કરીએ. હાલો મિત્રો, ઢોકળા બની ગયા છે. હવે જુઓ બધાય પૂરા. અને હવે આપણે છે ને શાક જોઈ જવાનું છે. શાકમાં થોડુંક પાણી રૂ હોય ને ત્યારે આ ઢોકળા નાખવામાં આવે, એટલે શાક છે ને સડી જાય અને પાણી પણ બળી જાય અને ઢોકળા પણ સડી જાય, કારણ કે ગુવારના શાકમાં પાણી રાખવામાં આવતું નથી. તો પહેલાં આપણે હમણાં જોઈ લઈએ. હાલો મિત્રો, ગવાર સડી ગયો કે એમ જોઈ લઈએ. હાલો મિત્રો, આ ગવાર સડી ગયો છે ને હવે પાણી જાજુ રૂ નથી, એટલે હવે આમાં ઢોકળા આપણે મૂકી દેવા ઉતારીને. તો મિત્રો, આમાં ઢોકળા આપણે નાખી દઈએ થોડા થોડા, અને પાણી થોડુંક છે એટલે બફાઈ જાય. જો મિત્રો, આવી રીતે ગોઠવી અને પછી આપણે આને પાછું ઢાંકી દેવાનું, એટલે આ ઢોકળા છે એ બફાઈ જાય. હાલો મિત્રો, હવે છે ને જોઈ લઈએ. આ જો ઢોકળા બફાવા આવ્યા છે એવું લાગે છે, તો એને થોડાક હલાવીને હેળભેળ કરી નાખી. તો મિત્રો, આવી રીતે આ ઢોકળા હવે છે ને ગુવારની નીચે વહી ગયા, એટલે ગુવારનો સ્વાદ ઢોકળાની અંદર બેસી જશે ને ખાવામાં બહુ મજા આવશે ને બહુ સ્વાદ સારો આવશે. હાલો મિત્રો, હવે આ ઢોકળાય સડી ગયા ને ગુવારે સડી ગયા ને આ સીબું ખોલ્યું ને ત્યાં ખુશ્બુ આવી બહુ મજાની હો ભાઈ, ખુશ્બુ અમારે ગુજરાત કી. અને ભાઈ ગળામાં ખરેડી મળી પડવાના, હવે ખાવાનું મન થવા મળ્યું, તો હવે આને ઉતારી લેવું ને. હાલો તો ઉતારી લઈએ હેઠે ચૂલા ઉપરથી. એ હાલો તો મિત્રો, આ તમને અમારો ગુવાર ઢોકળાના શાકનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ. સૌને નમસ્કાર, આવજો, રામ રામ.